ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, ઘણા સમયથી બહેનો રાહ જોઈ રહ્યા હતા કે આંગણવાડી વર્કર અને હેલ્પરની ભરતીની જાહેરાત ક્યારે આવશે. તો એ હવે આતુરતાનો અંત આવી ગયો છે અને જાહેરાત પણ આવી ગઈ છે. તો જે બહેનો માટે આંગણવાડી વર્કર અને હેલ્પર તરીકે ફોર્મ ભરવાના હોય તો તેવા બહેનો માટે જાહેરાત આવી ગઈ છે અને ફોર્મ ભરવાની શરૂઆત પણ થઈ ગઈ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો ઈએચઆરએમએસ ગુજરાત જે આ વેબસાઇટ છે, જેના થકી આ અરજીઓ થતી હોય છે. આંગણવાડી વર્કર અને હેલ્પરની ઓનલાઈન અરજીઓ થતી હોય છે. તો આ ભરતી અંગેની જે જાહેરાત છે એ આવી ચૂકી છે. તમે જોઈ શકો છો મિત્રો, આ જાહેરાત છે. દરેક જિલ્લા અને મહાનગરપાલિકાની ભરતી અંગેની જાહેરાત આવેલી છે. જ્યાં જ્યાં જગ્યાઓ ખાલી છે તો એ અંગેની સંપૂર્ણ વિગત આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો અહીંયા સુરત અર્બન, અમદાવાદ અર્બન, વડોદરા, ગીર સોમનાથ, ડાંગ, પોરબંદર, તાપી, આણંદ, એટલે આમ તમામ જિલ્લા અને મહાનગરપાલિકાઓની ભરતી અંગેની જાહેરાત આવી ગઈ છે અને ફોર્મ ભરવાની પણ આ સાથે શરૂઆત થઈ ગઈ છે. તો જે બહેનો આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકે ભરતી થવા ઈચ્છતા હોય તો તેવા બહેનો સુધી આ વિડીયોને જરૂર પહોંચાડો અને માહિતી આપો કે ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે, તો તમે ફોર્મ ભરી શકો છો અને ભવિષ્યમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બનીને સેવાઓનો લાભ આપી શકો છો, લોકોને, પબ્લિકને લાભ આપી શકો છો. તો જરૂરથી આ વિડીયો અથવા તો એ બહેનોને જાણ કરો કે જેમણે દસ પાસ અને બાર પાસ કરેલું હોય તો તેવા બહેનો આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકે ફોર્મ ભરી શકે છે. બાકી એજ્યુકેશન અને એના વિશેની ડિટેલમાં એક વિડીયો આપણે અલગથી મૂકીશું. અને ખાસ કરીને જે બહેનો ફોર્મ ભરવાના છે તેમ ફોર્મ ભરવામાં જલ્દી ઉતાવળમાં ફોર્મ ભરવું નહીં, શાંતિથી અને વ્યવસ્થિત ફોર્મ આ ડોક્યુમેન્ટ એકત્ર કર્યા પછી જ ફોર્મ ભરવું કે જેથી કરીને ફોર્મ રદ ન થાય. ને અગાઉ એવું ભવિષ્ય ઘણું બનેલું છે ભૂતકાળની અંદર કે ઘણા બહેનોના આ ફોર્મ ભરવાની ભૂલના કારણે ફોર્મ રદ થયેલા છે અને એ ભરતીથી દૂર થઈ જતા હોય છે અને બીજા બહેનો સિલેક્ટ થઈ જતા હોય છે. તો આવું ન થાય અને વ્યવસ્થિત અને યોગ્ય લાયકાત ધરાવતી વ્યક્તિ એની નિમણૂક થાય, ભરતી થાય તો અને તમારું ફોર્મ રદ ન થાય, તો એ દ્રષ્ટિએ ફોર્મ વ્યવસ્થિત ભરવું જરૂરી છે. તો આ અંગે પણ વિગતવારનો વિડીયો આપણે અલગથી અપલોડ કરીશું. તો અત્યારે ડોક્યુમેન્ટ તમે તૈયાર કરો અને જે બહેનો જે ફોર્મ ભરવાના છે તેમના સુધી માહિતી જરૂર પહોંચાડો. Okay, thank you.